કેટલે રહ્યો લ્યા પેલો? મોડું થાય હેરું ને તાન.
આવતું હવે આપણે તો જતા.
લે પણ આ બાદ દે ને.
અલ્યા શું ફૂડો?
એટલે તને કીધું ના તું હાટ લઈને આવજી તું.
અલ્યા ચટેકા પાજોર પણ કોઈ જો આયો નતો તે.
હા, જો પાછા જહાજ જો. હા,
અરે પૈસા હાલ આપણે ફરવા જવાનું હેડ જ.
ચકન જહાન.
આપણે તને ખબર ને હવે પાર્ટી નું આયોજન રાખેલું નહીં તો તારે ત્રણ જણ આપણે
તાતા પાલતી બધા.
અલ્યા મારા તરફથી ચે હોતી છે.
પાર્ટી. અલે મારા તરફથી બસ તમે તાર.
હા તો બરોબર
પણ એમ
જો આ ફોન લાયો, આ ચાચી ઘડિયાળ લાયો.
તો હું શું કહું, એ તો હું શું લાયો પાર્ટી તો હું આલીશ, પણ હાલ મારા આગળ પૈસા નહીં, તમે ઉછી પાછી ના કરી આલો પછી હું તમને અલાઈ દઈશ.
વાયકાન ખોજામ કોઈ આવું તો જુએ તો પૂછી પાછી ના કરી આલો.
ઓય ઉસી પાછી ના વાત તો વાત કે તારા પાન છે મારા
તો હાલ પર માર જોવા દો, મારે લાગતા નહીં.
તો બધા રોજ
એક વાત કહું, હડો ઓમ આગળ હડો, આગળ ચેક આપડી બકરો મારા ગમે એ ચેક તો હશે જ. હવે લે ચેક ને જા હવે. પેલો શું કરે હેરો લે, એ ગરદાસો અડે હેરો લાગે મૂર્ખો થઈ ગયો કે
સચ્ચી ગયું લાગે.
ચાલો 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 ચાલો, પંજલ લાડાઓ, પૈસા જીતો.
શું કહેવાનું હોય કે
અંજલ હરાનો હારાગર અને પૈસા જીતવાના.
એવું એમ. હું શું કહું, આપણે પંજા લડાવશે પણ 1000 રૂપિયા આલવા પડશે, 1000 જણ લગાવો
હવ મારે રૂપિયા ને તને જે વાત કરો
તો તું શું ટેન્શન લે, હું નહીં.
તો હવે તાન તે
હું શું કહું, 1000 હજારની ડીલ થઈ ગઈ, મારા આટે હાર્યો આવે
ચાચાની બે બે હજારની.
થઈ ગઈ 2000ની. ચાલુ કરો. હું શું કીધું, ચૂંટણી ભરવાની તું તાર કોઈ ના જાડે.
હાલો, અમુક ફરવા તમે
આ ખુરચી ભાઈ જાય એવું ખુરચું લાવ્યું.
એ ભાઈ જેલો જ છે અમે.
હરાઈ દઉં 1000 રૂપિયા લઈ લે, વેલથી આપણે જીતી જવાના વળી.
હો હરાઈ દે તું તાર. એવું એમ હારું હારું.
હા,
મડાર ફોડાર નકે.
કાળો
આ તો આવું તો ચાલતું છે.
જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો હું.
આ તો ચૂંટણી અરે હોય કર.
તે ચૂંટણી ચાલે બધું.
સુનલી બોનલી ચાલે બધું, પૈસા લાવો.
ચૂંટણી બુંટલી લઈશ.
એમ નહીં, પૈસા લાવો.
એ
એ હારું, આપણે
જીતી ગયો.
ફેરથી આવશે.
હરામના લેવા નહીં ફેરથી તો તાકાત લગાય જેટલી હોય એટલી ફેરથી ફેરથી હડો.
હારું, હા હા.
ચીકો અમે ચૂંટણીથી બીવા વાત કરે હે.
આઈ જાને હવે ટીક ટીક કર્યા વાળું.
હવે હારી જવાનું એટલે નાટક કરી રહ્યું છે.
કાળું જીતવાના ખબર હે, 2-2 હજારની શરત હે.
કાળિયા
આટલે આટલે આટલે
ઈ તો મને બધી ખબર તું. તો હવે પૈસા પૈસા
યા આરો આર્જુન બેઠું.
હારું કાઢી શું
પૈસા
એ
એ
પૈસા લે.
પેલી ફેર નતા આલ્યા ના ફેર જે માગો લે તમે.
ઓય પેલી અમે મુજે ચાલ કે મને પૈસા નતા આલ્યા.
હા
પણ ઈ તો તે હરી
તો ઉભા રહો, તમે બે વચ્ચે ના આવો. હું શું હોય તો તાર શું લેવું, પૈસા લેવા તારે પૈસા ફોરે હું આલું.
પૈસા લાય તું. એમને મારે પૈસા હાલવાના કે નહીં હાલવાના તું કહેજો.
તાર.
હે,
તે ઉભો રહેતો નહીં લ્યા.
શી ખબર લે.
ઓય.
એ ઉપર લે. મને લે પકડી રાખું તને હો.
તો પકડ રાખો કે તાન. મને તો બીક લાગે બાપ.
ઓય,
અલ્યા, હું હોય ચગન આવ્યો લ્યા આવા.
અરે તું તો મને લઈને આવે કંટાન.
અલ્યા, મને કોઈ ખબર નહીં.
તો એ બાઈ ના આવો, બાઈ ના આવો, બાઈ ના આવજો તમે.
અલ્યા, કોકે થપોડું સોડે લ્યા.
શું ગપ્પા મારે જોઈએ લ્યા.
અલ્યા અલ્યા, ઓય કોક તોડેરું હોય. ઓમ હેઠ થોડું કોક તોડેરું હોય કણ.
નાખો ભાઈ નાખો.
યા, અલ્યા.
કુલે સારી સપોર્ટ લ્યા.
અલ્યા, કોક થાપોડ સોડેરું લ્યા.
સપોર્ટ કોણ?
યા.
<laughs> હજુ યાદ આવે કે યાદ કરાવો?
અલ્યા, આ કોણ હશે?
આ કોણ બોલતો રા? યાદ કર.
એ બોલપેન આપજી.
નહીં બબન કહેવાય કન.
એ બોલપેન આપજી.
શું કરવી બોલ પેન?
બોલપેન થઈ રહી છે.
તે થઈ રહ્યું તો ઘરે લઈને આવતો હોય તો.
નહીં પણ થઈ રહી, આપજી.
હાલ લે, માર લાખુને તું લઈશ.
લે.
અત્યારે જાય લ્યા.
કે જાહેર લે બોલ પેન લઈ.
લ્યા.
તો દાતો ના કે આપણે નહીં જવું. આ શું કરી રહ્યો લે? અને આ બોલ પેન બાવન પેલી કેવી હતી, નસીબદાર હતી એની બોલ પેન હતી.
પહેલો નંબર આવતો બચારા.
ये मैं तेरा मौत का बदला जरूर लूंगा।
એ આ શું કર્યું લ્યા?
લ્યા, શું કરે લ્યા?
આ શું કર્યું?
શું વળી? હું ચે માર્યો હોય? આ તું માર્યો, હું ચે માર્યો હોય?
અલ્યા અલ્યા, મારવાનું આ બધું હથિયાર મેલ દે ને તું.
આ મેલવા કોણ ચેક.
અરે ઓને નાચ્યા પગ પકડ તું.
ઓને પગ બગ નહીં નો, ઓને હડો તો આપણી નાશી આવશે. એટલે ઓય લે, આ તો વાત સાચી.
શું?
સપનું પેલું આપણી એ સાચી વાત હે, આરી પેલી હતી ઈ.
પેલી બોલ પેન વાળી.
ઓય હું તો ધોળો હવે ધોળો.
હાલે હા, ઓ તોરો નકા જીવતા નહીં તોડે.
<laughs> તમે ગમે એટલે જો, હું મેકીશ તો નહીં. તું નહીં.
આ બધે ચેક જાય છે. પણ એમ કહું, આમાં જોતા આવે હેડ. અલે એ
અલ્યા,
આ તો આ
પેલો તું હે ન્યા. એટલે પેલો તું, એટલે એ પેલો હું યા.
એટલે હું વચ્ચે પડ્યો.
ઈ.
ઈ.
એ.
અલા અલા, મરી જઈશું આપણે.